ગુજરાતમાં જે વર્તમાન સ્થિતિ છે, આગામી દિવસોમાં વડાપ્રધાન dediyapada ની મુલાકાતે આવવાના છે. આમ આદમી પાર્ટીના કિસાન સેલના ગુજરાત પ્રદેશ પ્રમુખ રાજુ કરપડા જેલમાં બંધ છે. તેવા અલગ અલગ મુદ્દાઓને લઈને આજે આમ આદમી પાર્ટીના ગુજરાત આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan baraot સાથે આપણે ચર્ચા કરવાની છે કે આ પરિસ્થિતિને લઈને કઈ રીતે જોઈ રહ્યા છે અને આગામી સમયમાં શું તેમના આયોજનો રહેવાના છે. કરણભાઈ, સૌપ્રથમ તો ખેડૂત મહાપંચાયતનું આયોજન એટલે કરવું પડ્યું, બોટાદની ઘટના, બોટાદમાં હળદળ ગામમાં જે લાઠીચાર્જ પોલીસે કર્યો, પોલીસ પર પથ્થરમારો થયો અને તમારા નેતા રાજુ કરપડા જેલમાં બંધ છે, પ્રવીણ રામ જેલમાં બંધ છે અને 85 જેટલા લોકો ગઈકાલે તેમને ભાવનગર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા ને વિડીયો જે વાયરલ થયો તે મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે, કઈ રીતે જુઓ છો?
આજે જે લોકોએ ભારતીય જનતા પાર્ટીના આજે વર્ષોથી કડદો થઈ રહ્યો હતો, આજે ભારતીય જનતા પાર્ટી એપીએમસી અને સહકારી ક્ષેત્રમાં આજે સત્તામાં છે, તો કોંગ્રેસ પાર્ટી ક્યાંક ને ક્યાંક વિપક્ષની ભૂમિકામાં હતી. ત્યારે વર્ષોથી કડદો થઈ રહ્યો હતો, એ કડદાને કોંગ્રેસ પાર્ટી તો રોકી શકે નહીં. ત્યારે આજે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, પિયુષ પરમાર, રાજુભાઈ બોરખતરિયા સમેત 67થી વધારે ખેડૂતો જે સ્વતંત્રતા સેનાનીઓ છે, કે જે ભારતીય જનતા પાર્ટીના ખેડૂત વિરોધી જે માનસિકતા અને ખેડૂતો પર જે અત્યાચાર થઈ એના માટે જે લડ્યા અને આજે જેલમાં બંધ છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા આ લડાઈ વધારે મજબૂતાઈથી આમ આદમી પાર્ટીની જે માંગ છે એ સરકારના કાન સુધી પહોંચે અને ખેડૂતોના હક અને અધિકાર માટે આમ આદમી પાર્ટીએ જે અવાજ ઉપાડ્યો છે એ મુદ્દાઓ જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી આમ આદમી પાર્ટીની લડાઈ ચાલુ રહેશે. આના પહેલાં પણ સુદામણા ખાતે, ખંભાળિયા ખાતે અને તાલાલા વિધાનસભામાં આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયત કરી. ટોટલ આમ આદમી પાર્ટીમાં લાખો સંખ્યામાં ખેડૂતો આ ખેડૂત મહાપંચાયતમાં ઉપસ્થિત થયા. જેવી રીતે રાજુભાઈ કરપડાને અને 67 સ્વતંત્રતા સેનાનીઓને આજે જેલમાં મોકલવાનું કામ થયું, એનાથી ક્યાંક ને ક્યાંક ખેડૂતો જાગૃત થયા. સમગ્ર ગુજરાતમાં ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના કડદાના વિરુદ્ધમાં વિડીયો બનાવીને સમગ્ર ગુજરાતની જનતાને બતાવી રહ્યા છે. ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આ કડદાના વિરોધમાં રાજીનામું આપી રહ્યા છે, આ પેકેજના વિરોધમાં રાજીનામું આપી રહ્યા છે. ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ એ સ્વીકારે છે કે આ ખેડૂતો જોડે જે થઈ રહ્યો હતો એ અન્યાય થયો, આ અત્યાચાર થયો અને આમ આદમી પાર્ટીના નેતાઓ જે ખેડૂતો માટે લડી રહ્યા છે એ સત્ય છે, હકીકત છે અને ખેડૂતો માટે ખરેખર કામ કરવા માટે કોઈ પાર્ટી ઈચ્છતી હોય તો એ આમ આદમી પાર્ટી છે.
કરણભાઈ, આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો dediyapada નો પ્રવાસ ગોઠવાયો છે. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિએ તે એક વિશાળ જનસભા કરવાના છે ને dediyapada એ તમારા ધારાસભ્યનો એક મત વિસ્તાર છે, તો આ મુલાકાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે રાજકારણ ગરમાવું છે ને ભાજપનું કહેવું છે કે ત્યાં દેવમોગરા માતાનું મંદિર છે, આસ્થાનું પ્રતીક છે, એટલે ત્યાંથી વડાપ્રધાન શરૂઆત કરવાના છે આદિવાસી સમાજના આ કાર્યક્રમની.
વાત આપણી સાચી છે ફૈઝાનભાઈ, પણ આમાં સમજવાની વાત એ છે કે અત્યાર સુધી આપણે જોયું હતું કે કોઈ બી સભા હોય પ્રધાનમંત્રીની, તેમાં પ્રધાનમંત્રીના નામે પબ્લિક ભેગી થતી હોય, પણ આ પહેલી એવી સભા છે કે જેમાં ત્યાં એવી અફવા ઉડાવવામાં આવી છે કે આજે પ્રધાનમંત્રીની રેલીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ પ્રધાનમંત્રીના હસ્તે જોડાશે. આજે એવી ખોટી વાતો કરી કરીને આજે ત્યાંના આદિવાસી સમાજના લોકોને ભેગા કરવા માટે ચૈતરભાઈનો ઉપયોગ કરવામાં આવે છે. મતલબ ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાતમાં કેવો માહોલ છે તમે જુઓ. આજે આમ આદમી પાર્ટીની સુદામડા ખાતે સભા થાય તો લાખોની સંખ્યામાં ખેડૂતો ભેગા થાય. આજે ચૈતરભાઈ દાહોદ, છોટાઉદેપુર કોઈ પણ જગ્યાએ સભા કરે તો લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય. ગોપાલભાઈ જાય કે તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીની સભાઓમાં લોકોનો ખૂબ પ્રેમ, ખૂબ ખેડૂતોનો, જે ખેડૂતો જે આજે પરેશાન છે, ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટી લડી રહી છે, તમામ જગ્યાએ ખેડૂતો પણ એટલી મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ત્યારે પહેલી વાર એવું થયું ફૈઝાનભાઈ કે પ્રધાનમંત્રીની સભામાં પ્રધાનમંત્રીના નામની જગ્યાએ ચૈતરભાઈના નામે ભીડ ભેગી કરીને ડેડિયાપાડામાં સભા કરવાનું કામ આ લોકો કરી રહ્યા છે. એટલે આનાથી એક વસ્તુ તો સાફ થઈ રહી છે કે હવે ભાજપના નેતાઓના નામે લોકો ઘરની બહાર નીકળવા તૈયાર નથી. કેમ કે જોઈ લીધું કે આજે ચાર ચાર ખેડૂતોએ આત્મહત્યા કરી. ખેડૂતોએ પત્રમાં એવું લખ્યું કે અમને વિશ્વાસ નથી કે હવે આ સરકારના રાજમાં અમને ખરેખર વળતર મળશે. જે જૂની જાહેરાત કરી હતી એ પણ મળી નથી, તો નવી તો કેવી રીતે મળશે? ખેડૂતોને પણ ખબર છે કે આ લોકો કંઈ કરી શકે એમ નથી. આ પગલું ક્યારે સ્વીકાર્ય નથી, આવું ખેડૂતોએ ના કરવું જોઈએ, અમે વારંવાર રજૂઆત કરી છે. પણ તમે ખેડૂતોની માનસિકતા જુઓ કે આજે આ સરકારથી કેટલા ત્રસ્ત છે કે આત્મહત્યા કરવા સુધી આ ખેડૂતોએ પગલું ભરવું પડ્યું. ત્યારે આ તમામ મુદ્દે હવે ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે. ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરે તો એમના ત્યાં સીડીબી, ઈડી કે સીબીઆઈ ત્યાં જતી નથી. આજે આટલી બધી મોટી મોટી દુર્ઘટનાઓ થઈ, મોરબી પુલ દુર્ઘટના ગઈ, હરણી બોટકાંડ જે થયું, આજે આ તમામ જે ઘટનાઓ ઘટી, આ તમામ ઘટનાઓમાં ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ પોતાની જવાબદારી સ્વીકારીને રાજીનામું પણ નથી આપ્યું. આ કેવી સરકાર છે? અમને એવો અહંકાર આવી ગયો છે ફૈઝાનભાઈ કે આજે અમે ગમે તે કરીએ, ખેડૂતોને ઘરમાં ઘૂસીને મારીએ, વૃદ્ધ મહિલાઓને મારીએ, નાના નાના બાળકોને મારીએ, આ તમામ વસ્તુ અમે કરીએ તેમ છતાં જીતીશું અમે. આ અહંકાર એમને ચડી ગયો છે. પરંતુ અમે આ Navajivan News ના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે કૌરવો, કંસ અને રાવણ એનો પણ અહંકાર ટક્યો નથી, તો ભારતીય જનતા પાર્ટીને પણ આ અહંકારનો જવાબ ગુજરાતના ખેડૂતો આપશે. અને આમ આદમી પાર્ટી આ ગુજરાતના ખેડૂતોના ખડે પગે ઊભા રહીને, એમની સાથે રહીને જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે, એમના હક અને અધિકાર નહીં મળે ત્યાં સુધી લડત જ્યાં સુધી આપવી પડશે આમ આદમી પાર્ટી તૈયાર છે.
કારણ બીજો પ્રશ્ન એવો છે કે આ દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા હોય, સાંસદો હોય, ધારાસભ્યો હોય, આદિવાસી વિસ્તારોમાં ખાસ એ એવી રીતે સભાઓ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે બહુરૂપિયા લોકોથી સાવધાન રહેજો, આ લોકો સાધુના વેશમાં છેતરવા માટે આવી રહ્યા છે, તમને ઉશ્કેરવા માટે આવી રહ્યા છે, આવા લોકોને જાકારો આપજો. એટલે નામ લીધા વિના તેમણે ધારાસભ્ય તમારા છે પાર્ટીના એમના પર પ્રહાર કર્યા છે.
તમે વિચારો ફૈઝાનભાઈ કે જ્યારથી આ ખેડૂતોના જોડે આ કરદો થયો, પાક નુકસાની, જે કમોસમી વરસાદ પડ્યો એના લીધે આટલું બધું નુકસાન થયું, આમ આદમી પાર્ટી જ્યાં જ્યાં સભા કરે છે તમામ જગ્યાએ ખેડૂતોની માંગ 50,000 રૂપિયા હેક્ટર આપવામાં આવે, ખેડૂતોના મુદ્દે ચર્ચા કરે છે. પરંતુ આજે નવા પ્રદેશ અધ્યક્ષ બન્યા છે તો એ એમની સભામાં ખેડૂતોની વાત કરવાની જગ્યાએ આમ આદમી પાર્ટીના નેતાઓની વાત કરે છે કે પંજાબમાં તમે શું કર્યું? પંજાબમાં અમે 50,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપ્યા, તમે શું આપ્યું? તમે એક વીઘાના 3500 રૂપિયા આપ્યા. આજે ખેડૂતોને એક વીઘે 15,000 રૂપિયાનો તો ખર્ચો થાય છે, એની સામે તમે 3500 રૂપિયા આપ્યા. આજે પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યું છે. સ્વદેશીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. સ્વદેશીના પ્રોગ્રામમાં ચાઇનીઝ દીવડા લઈને મહિલાઓને બેસાડવામાં આવે છે. 5-5, 7-7, 10-10 હજાર ચાઇનીઝ દીવડા. આજે સ્વદેશીની વાતો કરવામાં આવે છે, ચાઇનાની બોટલો વેચવામાં આવે છે. આ કેવો સ્વદેશી? સ્વદેશીની વાત કરવામાં આવે છે. મારુતિ સુઝુકીના પ્લાન્ટના એક્સપેન્શનમાં ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ આવે છે. તમે એક તરફ સ્વદેશીની વાતો કરો છો અને પોતે તમે ચાઇનીઝ દીવડા વેચો છો, ચાઇનીઝ બોટલો વેચો છો, મારુતિ સુઝુકીના પ્લાન્ટનું એક્સપાન્શન કરો છો, પણ જે ખેડૂતો જે ખરેખર આપણને આટલો સહકાર આપે છે, આપણા માટે આટલું લડે છે, જે જગતનો તાત છે, એના માટે તમે એક શબ્દ બોલવા તૈયાર નથી. આજે આમ આદમી પાર્ટીના નેતાઓએ બોટાદ સુધી કેમ લાંબુ થવું પડ્યું ફૈઝાનભાઈ? કેમ કે બોટાદના કોંગ્રેસના નેતાઓ છે કે જે ગઈ ચૂંટણીમાં બહુ ટિકિટ માટે કુદાકૂદ કરતા હતા. તમે જોયું હશે, ગઈ ચૂંટણીમાં કોંગ્રેસના ઘણા નેતાઓ બોટાદમાં ટિકિટ માટે કુદાકૂદ કરતા, એ ના ગયા, એ ત્યાં ના ગયા. પણ કોંગ્રેસના નેતાઓ એમ કહે છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ રાજનીતિ કરે છે. જો કોંગ્રેસને કરદાનો પ્રશ્ન 35 વર્ષથી નતો ઉપાડવો, કોંગ્રેસને ખેડૂતોનો પ્રશ્ન નતો ઉપાડવો, વર્ષોથી ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા, તમે કંઈ કર્યું નહીં. હવે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો સાથે ઉભા રહ્યા, ખેડૂતો ખરા મનથી લડવા માટે મેદાને ઉતર્યા, લાખોની સંખ્યામાં ખેડૂતો ઉભા થયા, ત્યારે કોંગ્રેસ પાર્ટીને ખેડૂતો યાદ આવ્યા? અત્યાર સુધી વર્ષોમાં તમે વિપક્ષની ભૂમિકામાં હતા એપીએમસીમાં, શા માટે તમે ખેડૂતો માટે કરદાનો પ્રશ્ન ના ઉપાડ્યો? હવે ખેડૂતો જાગૃત થયા છે ફૈઝાનભાઈ કે આજે કોંગ્રેસ પાર્ટીની સ્ક્રિપ્ટ એ કમલમમાંથી બને છે. જે લોકો ખેડૂતોની વાત કરે છે પોતે સાયોના હોટલની અંદર રૂપિયા વેચતા પકડાયા. આવા લોકો પર હવે ખેડૂતો ભરોસો કરશે? જે લોકો સાયોના હોટલમાં રૂપિયા વેચતા પકડાયા એ લોકો પર ખેડૂતો એવો ભરોસો કરશે કે આ લોકો અમને ન્યાય અપાવશે? ખરેખર ન્યાય અપાવવા માટે જે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા લડ્યા, પ્રવીણભાઈ રામ લડ્યા, તમામ 67થી વધારે સ્વતંત્રતા સેનાનીઓ લડ્યા, આ તમામ એ ખેડૂતોના હક અને અધિકાર માટે લડ્યા અને ખેડૂતોને ખબર છે ફૈઝાનભાઈ.
કરણભાઈ, છેલ્લો મારો પ્રશ્ન, પરેશ ધાનાણી આવું કીધું હતું કે જે સહાયની જે માંગ હતી તે ખેડૂતોની જે ગોપાલ ઇટાલિયાએ માંગ ઉઠાઈ હતી તે ખૂબ ઓછી હતી, એટલે જે ઉઘાડા પગે તેમણે જવાની વાત કરી હતી તો તેમણે પરેશ ધાનાણીએ મુંજરો ગણાવ્યો હતો કે શું દાદાના દરબારમાં જઈને ગોપાલ ઇટાલિયા મુંજરો કરશે, કેમ ખેડૂતોના નામે રાજનીતિ કરી રહ્યા છે ને એ ખેડૂત નથી, તે પ્રકારનો દાવો પણ તેમણે કર્યો છે.
હું એ જ કહેવા માંગુ છું ફૈઝાનભાઈ કે આમ આદમી પાર્ટીની પંજાબની સરકારે 50,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપ્યા તો અમે માંગ કરી. ગુજરાતનો ઇતિહાસ છે કે આટલા રૂપિયા, 25,000 રૂપિયા આજ સુધી આપ્યા નથી. તો આમ આદમી પાર્ટીએ 50,000 રૂપિયા આપ્યા હતા, તો અમે માંગ કરી, કોંગ્રેસ પાર્ટી કે એમના કયા કયા રાજ્યની અંદર 50,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપે છે? કોંગ્રેસે પોતાના રાજ્યમાં જે ખેડૂતો માટે કામ કર્યું હોય એ બતાવે. એનો જવાબ નથી, એ બોલી શકતા નથી. વર્ષોથી કરદો એમના રાજમાં થતો હતો, એટલે શું બોલે, કયા મોઢે ખેડૂતોની વચ્ચે આવે? એટલે જે સભા ભાજપની હોય કે જે સભા કોંગ્રેસની હોય, ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓને ટાર્ગેટ કરવામાં આવે છે. પરંતુ હવે ખેડૂતો એ વાત સમજી ગયા છે કે ખેડૂતોના હિતમાં કોણ કામ કરી રહ્યું છે, ખેડૂતોના માટે કોણ લડી રહ્યું છે, અને એના જ માટે આમ આદમી પાર્ટી જ્યાં જ્યાં ખેડૂત કિસાન મહાપંચાયત કરે છે ત્યાં લાખોમાં ખેડૂતો ઉપસ્થિત રહે છે અને કોંગ્રેસ પાર્ટી આજે ફક્ત ને ફક્ત રાજનીતિ કરવા માટે આજે ઉતરી છે, એવું મારું માનવું છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાતના મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan baraot. તેમણે જે અલગ અલગ મુદ્દાઓ છે, રાજુ કરપડાની ધરપકડનો મામલો હોય કે પછી ધારાસભ્ય chaitar vasavaના ગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી દિવસોમાં સભા કરવાના છે તેનો મામલો હોય, અને સાથે જ કોંગ્રેસ દ્વારા જે રીતે નિવેદનો કરવામાં આવી રહ્યા છે તે મુદ્દે પણ તેઓ સતત પ્રહાર કરતા જોવા મળ્યા છે. ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયતોનું આયોજન ખેડૂતોને લઈને કરવામાં આવ્યું છે, ત્યારે કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને આ મહાપંચાયતોથી કેટલો ન્યાય ખેડૂતોને મળે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.